લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ, your vote your voice. જિલ્લાની અનેક શાળાઓમાં સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદારોને મતદાનના મહત્વ અંગે જાગૃત કરતું વિદ્યાર્થી જગત. ચિત્ર, રંગોળી, મહેંદી, નાટક સહિતની વિવિધ પ્રવૃત્તિઓ થકી મતદાતાઓને મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરતા સેન્ટ ગાર્ગી સ્કૂલના વિદ્યાર્થીઓ. અહેવાલ દીપક રાઠોડ.
તો બીએલઓ જ્યારે ચૂંટણી કાર્ડ કાઢે છે તો આપણે પહેલા જોઈએ કે બીએલઓની કામગીરી શું છે, એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. સાહેબ શ્રી, આપની પસંદગી બીએલઓ માટે કરવામાં આવી છે, તો આપ શું કાર્ય કરો છો?
મારું નામ સોજિત્રા પ્રિન્સ છે. હું આપણી ગામની સરકારી શાળામાં શિક્ષક તરીકેની કામગીરી કરું છું. પછી હું આ મારા ગામના લાગતા વળગતા વિસ્તારની અંદર જે નાગરિકના અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેમને ચૂંટણી કાર્ડ માટેના ફોર્મ ભરી અને તેમને વિશેષ માહિતી આપું છું. તે માટે મને તાલુકા કક્ષાએથી મારી નિમણૂક કરવામાં આવેલી છે ઈએલઓ તરીકે.
મારું નામ છે ચાવડા શ્યામ. મારી પસંદગી ઈએલઓ તરીકે કરવામાં આવી છે. મારું કામ છે બીએલઓએ આપેલા ચૂંટણી કાર્ડના ફોર્મને આગળ પ્રોસેસ કરવી અને તેમજ રિફાઇનર કરવું, તેમજ તેને ચકાસણી કરવાની છે અને તેની પ્રક્રિયા આગળ વધારવાની છે.
મારું નામ ગોહિલ દીક્ષિતા છે. મારી પસંદગી આરઓ તરીકે કરવામાં આવેલ છે. મારી કામગીરી એ છે કે ઉમેદવારો છે તે ઉમેદવારી પત્ર ભરીને મારી પાસે જમા કરાવે છે. મારી કામગીરી એ છે કે ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવી અને યોગ્ય ભરેલા ફોર્મને અપ્રૂવ આપવું અને ખોટી કે અધૂરી માહિતીવાળા ફોર્મને રદબદલ કરવું. અને અન્ય કામગીરી એ છે કે ઉમેદવારોને કોઈપણ પ્રકારના લોભ, લાલચ, જ્ઞાતિ, જાતિ કે ધર્મના પ્રલોભનો દ્વારા મત નહીં આપવાની માર્ગદર્શન આપવાનું છે.
નમસ્કાર, મારું નામ સાકરિયા રુદ્રા છે. મેં આવનારી ચૂંટણીમાં મારું નામ નોંધાવ્યું છે અને મારું ચિહ્ન નોટબુક છે અને તમે મને વિજય પ્રાપ્ત કરાવશો. જય હિન્દ, જય ભારત. અને હું તેના માટે ઘણા સારા કાર્યો પણ કરીશ, જેમ કે શિક્ષણ શિક્ષણ ગામડાઓમાં શિક્ષણ આપીશ, પછી નળ ઘરે ચોવીસ કલાક ઘરે ઘરે પાણી.